Weather forecast YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ હાલ મિત્રો જોવા જઈએ તો બાંગ્લાદેશ ઉપર સ્થિત છે અને આ સિસ્ટમ ઝડપથી વિખાય અને ખાસ કરીને ગુજરાત તરફથી જે કાંઈ સંકટ હતું તે ઘટી જશે અને ગુજરાતની અંદર એકદમ મિત્રો ખાસ કરીને સીધા પવનો થશે, જેને લઈને ગુજરાતમાં આગામી સમયની અંદર તેજ પવન ફૂંકાશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો, આગામી બાર તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર બીજી એક સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ છે એ ખૂબ જ આંધ્રપ્રદેશના દરિયાકાંઠે બની રહી છે, ખૂબ જ ઓડિશાના દરિયાકાંઠે બની રહી છે અને હવાનું હળવું દબાણ છે. અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો આવી રીતે આગળ વધશે, જેને લઈને આ સિસ્ટમને સાથે જ અરબી સમુદ્ર ઉપરથી આવતા તેજ વાળા પવનો સપોર્ટ મળશે અને તેને લઈને જ આ સિસ્ટમ આગામી સમયની અંદર મજબૂત બનશે અને ગુજરાત સહિતના ભાગોની અંદર આ જે ભાગો છે ગુજરાતની અંદર રાજસ્થાન છે, ગુજરાત છે, મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, દિલ્હીના ભાગો છે, પંજાબ, હરિયાણા, હિમાચલના ભાગો છે, તો આ ભાગોની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને ચોમાસું મિત્રો એકદમ મિત્રો આગળ વધશે. અત્યારે જો જોવા જઈએ તો ચોમાસું છે એ દક્ષિણ ભારતની અંદર સ્થિત છે, એટલે કે અત્યારે જે ચોમાસું છે એ આવી રીતે સ્થિત છે, એટલે કે આટલા વિસ્તારમાં જ અત્યારે ચોમાસું બેઠું છે અને ત્યાં જ વરસાદ પડી રહ્યો છે. પરંતુ આગામી સમયની અંદર ચોમાસું આગળ વધવા માટે બંગાળની ખાડી જ સપોર્ટ કરતી હોય છે. દર વખતે તમે જોયું છે કે જ્યારે જ્યારે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો બનતી હોય છે તે મિત્રો મધ્ય ભારત ઉપર થઈ આવી રીતે આગળ વધી અને તે બાદ મિત્રો આવી રીતે ઉપર હોય છે અને આગળ વધી અને તે ગુજરાત ઉપર પણ કેટલીક વખત આવતી હોય છે, કેટલીક વખત મધ્યપ્રદેશ ઉપર અને કેટલીક વખત દિલ્હી તરફ પણ જતી હોય છે. પરંતુ હવે પછીની સિસ્ટમ છે બંગાળની ખાડીની અંદર બનવાની છે અને આ બંગાળની ખાડીવાળી સિસ્ટમ આમ જવાને બદલે એ મિત્રો આમ જશે, જેને લઈને ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું ગુજરાતમાં આગામી સાત દિવસ હવામાન વિભાગની અને વાવણી લાયક વરસાદની શું મોટી આગાહી છે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Weather forecast ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. પ્રથમ આપણે ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગની જે આગાહી છે તેની વાત કરી, ત્યારબાદ આપણે વાવણીના વરસાદને લઈને અને બંગાળની ખાડીવાળી સિસ્ટમને લઈને વાત કરશું. તો ત્રીસ તારીખે ગુજરાત હવામાન વિભાગે ગીર સોમનાથ, અમરેલી અને જામનગરમાં એકદમ હળવા વરસાદની આગાહી કરી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતના જે બોર્ડર એરિયા છે, અરવલ્લી છે, પંચમહાલ છે, ગોધરા છે, દાહોદ છે, પંચમહાલના ભાગો છે, તેમજ છોટાઉદેપુરના ભાગો છે, એ વિસ્તારમાં વરસાદ પડી શકે છે. એકત્રીસ તારીખે અને શનિવારની જો વાત કરવામાં આવે તો અહીં તમે જોઈ શકો છો ધીમે ધીમે વરસાદનું પ્રમાણ ઘટતું જાય છે. પહેલી તારીખની જો વાત કરીએ તો પહેલી તારીખે પણ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતના દાહોદ દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ આ જિલ્લામાં વરસાદને લઈને આગાહી કરેલી છે. તેમજ મિત્રો બે તારીખ અને વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો ત્યારે પણ દક્ષિણ સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં ત્રણ તારીખે પણ એ જ પોઝિશન, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતના બોર્ડર એરિયાની અંદર વરસાદની આગાહી છે. આ સિવાય ચાર તારીખે પણ તમે જોઈ શકો ચાર તારીખના મેપની અંદર પણ દક્ષિણ સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરેલી છે. તો આ તમામ વસ્તુ આપણે મિત્રો જોતા આગામી સાત દિવસ સુધી ગુજરાતની અંદર હળવાથી લઈને એકદમ ઓછા વરસાદને લઈને આગાહી છે. ભારે વરસાદની ક્યાંય શક્યતા નથી. લોકલ ભેજને કારણે ક્યાંક પણ વરસાદ તૂટી પડે તેવી શક્યતા જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કોઈ મોટી સિસ્ટમ એક્ટિવ ન હોવાને કારણે ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર ક્યાંય પણ વરસાદને લઈને મોટી આગાહી કરવામાં નથી આવી અને મોટી વરસાદને લઈને આગાહી પણ નથી. આ સિવાય કેરળની અંદર વરસાદ છે ચાલુ રહેશે. મોટી સિસ્ટમ ક્યારે બેસશે તો અહીં તમે જોઈ શકો છો ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર ભેજ આવી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર પણ ભેજ છે અને અરબી સમુદ્રની અંદર પણ ભેજ છે. તો આ ભેજ છે એ ધીમે ધીમે ઉપલા લેવલે આવી રહ્યો છે અને તે ગુજરાત સહિત બંગાળની ખાડીની અંદર પહોંચતા મિત્રો ખાસ કરીને ઘણો સમય લાગતો હોય છે. તો અહીં તમે જોઈ શકો છો ઘણો ખરો ભેજ છે અરબી સમુદ્રની અંદર ઉપલા લેવલ સુધી મિત્રો ઘૂસી રહ્યો છે. એનો મતલબ કે ચોમાસું હવે મિત્રો ઉપલા લેવલ તરફ મિત્રો આગળ વધી રહ્યું છે. આ સિવાય તમે જોઈ શકો છો લગભગ દસ અને અગિયાર તારીખની આસપાસ આ ભેજ છે વધારે એક્ટિવ થઈ અને બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનાવી રહ્યા છે. અહીં તમે સિસ્ટમ પણ જોઈ શકો છો, જે આપણે વિડીયોની શરૂઆતમાં વાત કરી તે સિસ્ટમ મિત્રો બનાવી રહ્યો છે. અને અહીંયા તમે જોઈ શકો છો બાર તારીખની આસપાસ આ સિસ્ટમ છે વધારે એક્ટિવ થઈ રહી છે અને જેને લઈને આગામી સમયની અંદર ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી રહેશે. અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે ગુજરાત તરફ આગળ વધશે, જેને લઈને જે બોર્ડરના એરિયા છે એ એરિયાની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતનો સંપૂર્ણ ભાગ, આ સિવાય દાહોદ, ગોધરા, પંચમહાલ, ખેડા એ વિસ્તાર, આ સિવાય મહીસાગર છે, અરવલ્લી છે, સાબરકાંઠા છે, તો આ વિસ્તાર બનાસકાંઠાની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે, સિસ્ટમ વધારે મજબૂત બનશે. તો ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર પણ સારા વરસાદની આગાહી છે. તો અહીં તમે જોઈ શકો છો આ છેલ્લી બાર તારીખની અપડેટ છે.
ધીમે ધીમે આ સિસ્ટમ મોટી બની રહી છે અને સાથે અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ વધારે એક્ટિવ બની અને ગુજરાતના દરિયાકાંઠાની અંદર પ્રવેશી રહી છે અને અહીંયા તમે જોઈ શકો છો વધારે મજબૂત અને વધારે આગળ વધી અને આગામી સમયની અંદર તે સૌરાષ્ટ્ર તરફ ગતિ કરશે. અહીં તમે અપડેટ જોઈ શકો છો. તો આ જે બાર તારીખનો મેપ છે, તમે અહીંયા પંદર તારીખનો જો મેપ આગામી સમયની અંદર અપડેટ થઈ જશે અને જોશો તો ખાસ કરીને આ જે સિસ્ટમ છે એ છે મિત્રો મધ્યપ્રદેશ અને અડધી ગુજરાત ઉપર હશે અને સાથે સાથે અરબી સમુદ્રનો ભેજ આ સિસ્ટમને સપોર્ટ કરી અને આ સિસ્ટમને વધારે મજબૂત બનાવશે. તો ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે ચૌદ તારીખથી ખૂબ જ સારા વરસાદને લઈને આગાહી છે. સૌપ્રથમ દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો વીસ તારીખની આસપાસ સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. પચીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીની અંદર કચ્છની અંદર પણ સારામાં સારા વરસાદને લઈને મિત્રો વાવણી કરવામાં આવશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.